સુરત મહાનગરપાલિકા વોર્ડ નંબર અઢારના કોર્પોરેટર ગેમર દેસાઈના નિધન બાદ પેટા ચૂંટણી માટેનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. આજે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર દ્વારા મોટી સંખ્યામાં સમર્થકો અને નેતાઓ સાથે જિલ્લા કલેક્ટર કચેરીએ ઉમેદવારી પત્રક ભરવામાં આવ્યું હતું.
સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારના કોર્પોરેટર ગેમર દેસાઈના નિધન બાદ પેટા ચૂંટણી માટેનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. આજે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર દ્વારા મોટી સંખ્યામાં સમર્થકો અને નેતાઓ સાથે જિલ્લા કલેક્ટર કચેરીએ ઉમેદવારી પત્રક ભરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાની વોર્ડ નંબર અઢાર માટે યોજાનારી પેટા ચૂંટણીમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની સંમતિ અને અનુમતિ બાદ કોંગ્રેસ પાર્ટીએ સાણિયા હેમાદ ગામના નિવાસી સંજયભાઈ રામાધાર રામનંદીને અધિકૃત ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. સંજયભાઈ અગાઉ સાણિયા હેમાદ ગામના ડેપ્યુટી સરપંચ રહી ચૂક્યા છે અને તેમના કાર્યકાળ પૂરો થયા બાદ તેમની પત્ની પણ સરપંચ તરીકે સેવા આપી ચૂક્યા છે. આ વિસ્તાર હવે સુરત મહાનગરપાલિકામાં સામેલ થયો છે અને આગામી ચૂંટણી માટે કોંગ્રેસ દ્વારા મજબૂત દાવેદાર તરીકે સંજય રામાનંદીનું નામ જાહેર કરવામાં આવ્યું હતું.